નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર નજીકથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર વારંવાર ટ્રાફિક જામની સમસ્યાને લઈને હવે તંત્ર સજાગ થયું છે. ગત રોજ ગોલ્ડન ચોકડી પાસેના કાચા પાકા દબાણો પોલીસ વિભાગ દ્વારા તંત્રને સાથે રાખીને દૂર કરવામાં આવ્યા હતા અને રોડ વાઇડનિંગનું કામ નેશનલ હાઈવે ઓથોરિટીને પૂર્ણ કરવા સૂચના આપવામાં આવી હતી. જ્યારે આજે ગોલ્ડન ચોકડી બાદ દુમાડ ચોકડી ખાતે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેર નજીક નેશનલ હાઈવે નંબર 48 તરીકે ઓળખાતા વડોદરાથી મુંબઈ તરફ જતા હાઈવે પર સાંકડા બ્રિજ, તૂટેલા રસ્તા અને કેટલાક દબાણોના કારણે ટ્રાફિક જામની સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. વડોદરા જિલ્લામાં દેના બ્રિજ, જાંબુઆ બ્રિજ, પોર બ્રિજ અને બામણગામ બ્રિજને પહોળો કરવા માટે પણ કામગીરી સોંપી દેવામાં આવી છે. વરસાદના સમયે હાઈવે પર મસ્ત મોટા ખાડા પડી જવાના કારણે ભારદારી વાહનોની અવરજવર ધીમી થાય છે, જેના કારણે ટ્રાફિક જામથી વાહનોની લાંબી કતારો લાગી જાય છે. આ સમસ્યાને લઈને 2 દિવસ પૂર્વ વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા જાંબુઆ બ્રિજ પાસેથી સ્થિતિનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જે બાદ ગતરોજ ગોલ્ડન ચોકડી નજીક હાલોલ તરફ જતા માર્ગ પર ઊભા થયેલા કાચા પાકા દબાણો દૂર કરીને રસ્તો પહોળો કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. આજે વડોદરા શહેર જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલની ઉપસ્થિતિમાં નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ, પાલિકાના અધિકારીઓ અને પોલીસ વિભાગની ટીમ દ્વારા દુમાડ ચોકડી નજીક ઊભા કરવામાં આવેલા કાચા પાકા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. દબાણો દૂર કરવાથી બાયપાસ જતા વાહનો માટે ટ્રાફિક હળવો થશે તેવું અનુમાન નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા લગાવવામાં આવ્યું છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.